ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે વહેલા વહેલા ઉઠી ગયા છે. અહીંયા છે અમારી બેનના ત્યાં હવન. તો આજના દિવસમાં, આખા દિવસમાં મારી જોડે વ્લોગમાં બન્યા રહેજો. જો ફ્રેન્ડ્સ, તો આ આ નિશા કચરો વારે છે. અમાર બેન છે ને, તો એને હવનમાં બેસવાનું હોય ને, તો મતલબ તૈયાર થાય છે. નેહા રેડી કરે છે. હાય બોલજે આખી.
હાય.
હા, ચા પીધી તમે લોકોએ? વહેલા વહેલા ઉઠી જતા
હા, ચા પી લીધી.
અને ભેંસો દોઈ દીધી.
ભેંસો દોઈ લીધી, ચા નાખી દીધી, ફોન મૂકી દીધું.
દેખજો,
પલી કોણ નહીં લગા નહીં ફટફટ જ્ઞાન કરો, અમે હાલ બધું ચાલુ થશે એવો.
આ નેહા તૈયાર કરે છે. અને પેલું પેલું ગોડું એ છે. નિશા, તે ચા પીધી?
હા.
સારું કરે. ચાલો તાર મારે હજી તૈયાર થવાનું છે. આ લોકો તૈયાર થઈ જાય પછી હું તૈયાર થઉં.
અમે તૈયાર થઈને માતાજી હવનમાં બેસતા જઈએ છીએ.
માતાજી બધાનું સારું કરું, જેવું સારું કરું એવું ને એવું.
માતાજી બધાનું સારું કર્યું.
અમાર બેન છે, આ સૌથી મોટી બેન અમારી, એન્ડ ભોણી અમાર નેહા. બાબુ, ચા પીધો તે? હા, ચા નહીં પીધો?
ઓ બાપરે, મારા ભાઈ બેન પીધો છે ચા તો. હું ક્યાં બોલો વહેલું વહેલું તું?
ભૂલી જઈ હતી ને બાબુ? જો ગાઈઝ, આ એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હું. જે હેરસ્ટાઈલ છે વાળી નહીં હાય, આવી હેરસ્ટાઈલ વાળી.
પેલી ભરાય પણ.
ફ્રેશ થઈને આવી છું. હવે હું રેડી થઈ જાઉં. આ બધા તો તૈયાર થઈ છે. જો, આ તૈયાર થઈ ગઈ, આ તૈયાર થઈ જાય નહીં, આ તૈયાર થાય છે. આ જુઓ, મારે હવે તૈયાર થવાનું છે. હું સરસ આઉટફિટ પહેરીને પછી હે ને તે મસ્ત રીતે મેકઅપ કરીને રેડી થઈ જાઉં. હા, પછી મળીએ.
જો ગાઈસ, આ નેહા ભાઉન તૈયાર કરો.
મેકઅપ લગાવીને તૈયાર થઈ જઈએ અમે.
મેકઅપ.
નાચવાનું અમારે ગરબા હશે ને તે
ગરબા નથી, ડીજે છે તારે.
તે ડીજે ને ગરબા એક જ છે.
વરઘોરો વરઘોરો.
લિપસ્ટિક હું જાતે કરું. લિપસ્ટિક આ બાજુ.
દેંગે દેંગે જો મસ્ત આવા.
ટેંગે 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 ટેંગે.
હે, આ બધો હે.
બધા તૈયાર થઈ ગયા. જુઓ, આ પલુ એ રેડી થઈ જાય, નેહા રેડી થઈ ગઈ. જસ્ટ ખાલી હું એકલી જ બાકી રહી ગઈ છું. એ આ પહેલા નોવડાવતો નહીં.
હારા હારા ચીપિયા.
હારા હારા ચીપી આપવાના છે મેડમ ને મારો. આપણે તો એકદમ આવી નોર્મલ લુક જ રાખવાનું, આપણે કઈ બહુ તૈયાર નહીં થવાનું. જસ્ટ ખાલી આ થોડું માથું બોધી દઈએ હરખું, બસ. પછી આપણે કઈ એવું બધું નહીં.
આ રહી ને
રેડ નહીં, હમણાં હાલ લેતી વ્હાઈટ વ્હાઈટ છો, પીળી ગ્રીન કલરની, એકદમ ડાર્ક ગ્રીન.
વાઈટ લીલી હતી લીપ
અને મમ્મી તો પકડવા બંધ થઈ જશે ને એટલે આપણે ખાલી જોવા જવાનું. ભાઉ, તાર નાચવા બાચવા નહીં તે તું ઠંડી કરી રહી હે?
તો ઠંડે કર, તમે પહેરાયેલા નહીં લીધું, પછી હું શું કરું?
પોલીસ આ રેન પગમાં ગાલીને બેહીન
પછી કશા કોમ ના રે. પણ તૈયાર થાય ને કોમ થોડી.
લે.
ચીપિયા નો છે શું શું જો જો કરે ચીપિયા ની આલતી. દર્પણ ઊભું રાખ,
લે,
દર્પણ ઊભું રાખ, પૈ ના પૈ
કેટલો પાવર છે, સરવું પડે છે.
ભરાઈ પડે. આ ભાવ મેડમ મેકઅપ કરાવે છે, હેરસ્ટાઈલ વરાવો ને છેલ્લે છેલ્લો
હારે બહુ પાવર વાળો છે. ના, ઓના જેવું નહીં. નેલ પેન્ટ કરવી.
એ કરે ના આ પાડ નિશા ઉસકા નામ.
જોઈ લે, પાછળથી બધું કમ્પ્લીટ થઈ જવા દે, આપણે નહીં ખાવી હવે.
જુઓ તો ખરા,
ઓલા ના કર બાબા, પેલું ભરાવું.
પારે લાવતી નહીં નાચવા જવાનું.
પારું આવા જેવી રીતે નખ પોલિશ કરાઈ દેવડાવીએ મને. હા, હારો જેવી તેવી તૈયાર થઈ જાય રમણ ભમણ.
હેરાન કરો માસી.
ભોણિયો હેરાન કર્યું અને અમાર શ્વેત મારો છોકરો
બધા તૈયાર થઈ જાય ને જ બાસી મોડી મોડી મોડ મોડ કરે,
મારે કદી એ પાર ના આવે.
લે, ઊભો થયો ડબ્બા રાઈ.
એટલે તમે કોઈ કોઈ કરી આલે નહીં.
ઊભો થયો બાર.
ચલો તો પછી અમે જઈએ નાચવા. હું તૈયાર થઈ ગઈ છું. આ બધા ચાવી અલે જોતો એમને હું કરો જ કરો જ કરો. આ બધા રેડી થઈ ગયો ને હવે અમે બધા જઈએ છીએ નાચવા.
નાચો.
ચલો જો આ અમારા નિશા, આ એમના હસબન્ડ વિપુલ. ઈ કથા માય લીટુ દેખો તો ખરે કાલી બેડમાં હે કેટલું બધું કર્યું છે.
એ હાર વોચ કરમ રે, બીજો હાર ના પહેરી દે. બીજો નહીં. એ પારે પેલા ડોવરમાં.
એ નેહા કરો જે નહીં પલું ને ચાલ્યા. જો નેહા મારે
હાય.
hi all time just hi. મેં ચલી વાર હે તમારે બધો ન કમે જઈએ બકા.
હાય હસબન્ડ ઇન હાર પહેરાવું.
પહેરાઈ દો પીપા હરખીતા પહેરાવો તો કોઈ કેમેરામાં જુઓ. Wow, what a couple, nice couple.
Black. બસ આવી.
પત્યું કે ના પત્યું? ખર બધા લોકો ત્યાં આવી ગયા છે અને અમે લોકો જ અહીંયા ફસાયા છીએ. આપણે તો કઈ પહેરવાનું નહીં, જસ્ટ એકદમ નોર્મલ લુક.
બહુ બાર ઘર.
હાય બાપા, આટલી બધી ગરમી એ નાચવું એ શું ગમે? નાચવું એ ના ગમે.
રીપો એટલે હેડ હેડો.
આ રણ બેટા અમે છીએ ને, માર ભઈલો રોવે છે.
આ લા તું જોઈને.
જીજુ આ બેટા જીજુ બોલું બાબુ, આ બાબુ દેખો ગાઈસ, જો અહીંયા બધું આ મંડપ ને બોધ્યો છે, આ મંદિર છે, દેખો આ મંદિર છે, અહીંયા હવન છે, અહીંયા ડીજે છે.
મને હેડતા નહીં ભૂલ.
જો અમે નાચવા જઈએ છીએ હો. ગાઈસ એટલી બધી ગરમી લાગી છે ને, મતલબ દેખો તો હા એકદમ ગરમી ગરમી થઈ ગયા છીએ. નાચવા ગયા હતા ને એટલે થોડી ગરમી વધારે લાગી.
ગાઈસ, જો આ મંદિરની અંદર અને તે ફોટો મૂકવાનો છે માતાજીનો, આમાં પ્રતિષ્ઠા છે. જય જોગણીમાં. કમેન્ટમાં લખજો હો, જય જોગણીમાં. જોજો અહીંયા. થાકી જા બેટા. આ દીદી એ પલુ દીદી, પલુ દીદી જોડે રહે હો. થાકી બેટા ભાઈ યાર. પહેલો તો એટલું હેરાન કરો ને બોલ, મને જવા નહીં દેતો હક. જા પલુ જોડે જા. એટલી થાકી હું ને ખરેખર પહેલાથી તો પહેલું. ગાઈસ, અહીંયા હવન ચાલુ છે. જો આ લોકો
જય ગણેશ શ્રી ગણેશ ઓમ ગણેશ દેવા, માતા તારી પાર્વતી પિતા મહાદેવા.
આ બેન ના જીજુ બેન. જો અમાર બેન નહીં આવી, જો અમાર સરગમ આવી જઈ, પેલી ભૂરી આવી, આમાં અંશુ, અંશુ હાય બોલ તો. જો આ ભૂરી હાય હાય કેલી. અમાર બેનો છું. બાય બાય ભાઈ ના ઉપર પડે મગજ હો. માં શ્વેત હોઈ ગયો. જો આ બધા મહેમાન છે. ગાઈઝ, અમે જઈએ છીએ જમવા વાડીમાં. આ બધા પેલા બધા જતો રે, બધો આગળ આગળ છે, અમે પાછળ રહી જોઈએ. જો વાડીમાં આવી જઈએ જમવા માટે. પગે તો એટલું બરાય છે ને, ગરમ ગરમ લાઈ છે. ખાવાનું લેવા માટે કેટલી બધી લાઈન લાગી છે પાછળ પાછળ. પછી આટલા બધા સુધી ઊભું રહેવાનું છે. આટલો છેલ્લો નંબર છે મારો, ચાર નંબર આવશે. ભૂખ લાગી જબ્બર. પણ આટલું જમવાનું બનાવ્યું, પૂરી અને શાક. આ બધા કે આમાં તીસુ તીસુ કે આવું મન ખાઈ લઈએ તાણ આવું કરા ગરમ. આ તીસુ કે બાઉમાં છે આખો દાર કે હાય હાય કર. ખાઈ લઈએ હો. જો એ આ બધો ગરમીના કારણે જો શાંતિથી બહાર જઈને તાપનો તપીને આઈને બેઠો. કોના દોડો લેવાનો ને છે એવું? તમે એવું કઈ ના આવી કણ તે બાગમાં આવ્યું તું?
એ અંશુ,
हमारे बेबी को मक्खी मांस कर दी है तो मम्मी उसकी सेवा करती है।
આ તો કોમેડી કર, કોમેડી એક્ટર બધો. મદકી મોસ કડી હે જેવું કરું શીખવાર. આ સરગમના તમે આગળના બ્લોગની અંદર જોઈ જશે હે ને. આ મારા ભાભી, આ મારો ભાઈલો. શું કરો અલી છે ગાઈઝ, અમે પાછો હેડ્યો વાહમાં મંદિરે જે પ્રતિષ્ઠા ઈકણ. આ બધી મારી બહેનો છે. ફાઇનલી અમે ત્યાંથી ખાઈ પીને હવે ઘેર જઈએ છીએ. પગમાં જબર બળાતું હતું તો સચિનને ઘેરથી લેવા બોલાયો અને હવે અને બહુ બધા વિડીયો બનાવ્યા અને હવે ઘેર જઈએ.
ચાર પાંચ વિડીયો બનાવે.
બાપા, એટલી ગરમી પડે ને ખરેખર ઘેર જઈને ચેન્જ કરીને મસ્ત રીતે હુઈ જવું હો બાપા. આવા તાપનું હું રખડ રખડ કરે, એટલી ગરમી પડે ને સિરિયસલી બાપા. તો પછી હવે મળો હો. સચિન હાય બાપા, ઘેર આવી જો. એટલો તડકો પડતો ને સિરિયસલી. જુઓ અમાર નિશા શું કરે? નિશા શું કર્યું?
જમવાનું બનાવું હું પણ ઘરે.
જમવાનું બનાવે નિશા. દેખો ઈકણ તો મતલબ પૂરી ને બટાકાનું શાક હતું ને તો કોઈ મતલબ બધા ભૂખ્યો જ રહેવું, કોઈને હરખું ખાધું એ નહીં. તો મને નિશા અત્યારે મસ્ત રીતે મસ્ત હે ને ભાત બનાવે છે મસ્ત વઘારેલા,
ભાત બને છે, દાળ બને છે, રોટલી.
રોટલી, ભાત, વઘારેલી ખીચડી બધું. નિશા હાય રખડી નહીં આઈ ગોડા પટમ બકા ઈકણ મે
પણ હારું નહીં એટલું.
હું
ઈ તો હારું હા, પણ વળગર બળગર વરખ છે તો ઓવા ના વળગર.
ખજમત ના વર્ગ મન વર્ગ પેલી એમ કે ઈકણ હારું નહીં, ઈકણ વર્ગાર વર્ગ તો ઈકણ વિડીયો બનાવવા નતું જવાનું, તો હું ઈકણ વિડીયો બનાવી નાઈ. મને તો કશું ના વર્ગ. આપણે ભગવાન માતાજી શું કરવાનું આપણને વર્ગાર વર્ગ તો હે. સાચી વાત નહીં?
હા, સાચી વાત.
સાચી વાત નહીં નિશા? તાર આ સાહેબ જો અમારા.
જય માતાજી. Vote vote for me.
આય શું કરે તું? છે જઈલી આપણો કહેવા જા.
મામા તો ફુગ્ગો ફોન નાખ્યો. ભાવ ભાવ ક્યાં?
હું ક્યાં તો હું કહેતો તો?
ફુગ્ગો ફોન નાખ્યો. ભાવ ભાવ એમ ક્યાં?
ઓ બાપ રે, મારો છોકરો, મારો જીવ મને એમ કહે છે બાવ. હું કહેતો હતો બેટા, બાહુમાં ભાઈને બોલાવતો તો મારો દીકરો. તું ચમ કપડો કાઢ નાખ્યો? પહેર દે. બાય ગાઈઝ, હવે મળીએ બીજા વ્લોગમાં હો બાપા. હવે થાકી જોઈએ તાપનો, હવે vlog નહીં બનાવું, કાલે બનાવીએ હવે હો. જય માતાજી, મળીએ આવતા વ્લોગમાં. બાય.